સોનગઢમાં દેશભક્તિ સંગીત સંધ્યાનો ભવ્ય કાર્યક્રમ. સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વતંત્રતા દિવસ નિમિત્તે દેશભક્તિ ભક્તિ સંગીત સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા વર્ષો બાદ આયોજિત આ કાર્યક્રમમાં સ્થાનિક તેમજ પ્રોફેશનલ કલાકારોને પોતાની પ્રતિભા રજૂ કરવાનો અવસર મળ્યો હતો. આ સંગીત સંધ્યામાં કુલ બત્રીસ જેટલા કલાકારોને ભાગ લીધો હતો. તમામ કલાકારોને નગરપાલિકા દ્વારા ટ્રોફી અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નગરજનો મોટી સંખ્યામાં હાજર રહી દેશભક્તિના ગીતો અને સંગીતનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા માજી સૈનિક પ્રમુખ શ્રી ચંદ્રકાભાઈ ચંદ્રકાંતભાઈ ગામિતને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંચ પર નગર પ્રમુખ સારિકાબેન પાટીલ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, નગર કારોબારી હેતલબેન મહેતા, રમતગમત અધ્યક્ષ અજયભાઈ ભરવાડ, ભાજપ નગર પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, ભાજપ નગર મહામંત્રી ડોક્ટર રાજપૂત અને વિમલભાઈ દેસાઈ, તાપી ગંગા સમગ્ર અધ્યક્ષ સુદામભાઈ સાટોટે તેમજ સોનગઢ ઉકાઈ કરાઓકે ગ્રુપના સભ્ય નલિનભાઈ ભટ્ટને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની સફળતા માટે ભાજપ નગર ઉપપ્રમુખ પરેશભાઈ ગંગા, સમગ્ર પ્રાંત ઉપાધ્યક્ષ સંજયભાઈ શાહ અને નગરપાલિકા અગ્રણીય અધ્યક્ષ કિશોરભાઈ ચૌધરી સહિતની ટીમે વિશેષ મહેનત કરી હતી. આ પ્રસંગે નગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવ્યું કે હવે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ સોનગઢ નગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન નિયમિતપણે કરવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ. સોનગઢમાં દેશભક્તિ સંગીત સંધ્યાનો ભવ્ય કાર્યક્રમ. સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વતંત્રતા દિવસ નિમિત્તે દેશભક્તિ ભક્તિ સંગીત સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા વર્ષો બાદ આયોજિત આ કાર્યક્રમમાં સ્થાનિક તેમજ પ્રોફેશનલ કલાકારોને પોતાની પ્રતિભા રજૂ કરવાનો અવસર મળ્યો હતો. આ સંગીત સંધ્યામાં કુલ બત્રીસ જેટલા કલાકારોને ભાગ લીધો હતો. તમામ કલાકારોને નગરપાલિકા દ્વારા ટ્રોફી અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નગરજનો મોટી સંખ્યામાં હાજર રહી દેશભક્તિના ગીતો અને સંગીતનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા માજી સૈનિક પ્રમુખ શ્રી ચંદ્રકાભાઈ ચંદ્રકાંતભાઈ ગામિતને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંચ પર નગર પ્રમુખ સારિકાબેન પાટીલ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, નગર કારોબારી હેતલબેન મહેતા, રમતગમત અધ્યક્ષ અજયભાઈ ભરવાડ, ભાજપ નગર પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, ભાજપ નગર મહામંત્રી ડોક્ટર રાજપૂત અને વિમલભાઈ દેસાઈ, તાપી ગંગા સમગ્ર અધ્યક્ષ સુદામભાઈ સાટોટે તેમજ સોનગઢ ઉકાઈ કરાઓકે ગ્રુપના સભ્ય નલિનભાઈ ભટ્ટને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની સફળતા માટે ભાજપ નગર ઉપપ્રમુખ પરેશભાઈ ગંગા, સમગ્ર પ્રાંત ઉપાધ્યક્ષ સંજયભાઈ શાહ અને નગરપાલિકા અગ્રણીય અધ્યક્ષ કિશોરભાઈ ચૌધરી સહિતની ટીમે વિશેષ મહેનત કરી હતી. આ પ્રસંગે નગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવ્યું કે હવે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ સોનગઢ નગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન નિયમિતપણે કરવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.